આજે તમને સુરતની એક એવી શાળા બતાવીશું જે શાળા મોંઘા ડોનેશનવાળી સ્કૂલોને પણ શરમાવે. જી હા, સુરત જિલ્લાના mangrol તાલુકાના નાનકડા ગામે આવેલી પ્રાથમિક શાળા, જે શાળામાં શિક્ષક સઈદભાઈ વિદ્યાર્થીઓને આપે છે ઉચ્ચ કોટીનું શિક્ષણ. આ શાળામાં શિક્ષક સઈદભાઈના માર્ગદર્શન હેઠળ ધોરણ 1માં ભણતો વિદ્યાર્થી બોલી લે છે 1000 એકા. સાથે જ કેટલાક વિદ્યાર્થીઓ તો ઊંધી ABCD તેમજ 6 ભાષામાં ગાડિયા પણ લખી લે છે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હોવા છતાં આટલું જ્ઞાન ક્યાંથી આવ્યું? જોઈએ અમારા ખાસ અહેવાલમાં. શિક્ષક કભી સાધારણ નહિ હોતા. આજના જમાનામાં તમામ માતા પિતા તેમના બાળકના ભવિષ્ય માટે સારા ભણતરની આશા રાખતા હોય છે, ત્યારે બાળકના સારા ભણતર માટે ઉચ્ચ શિક્ષણ પણ જરૂરી હોય છે. સારા શિક્ષણ માટે વાલીઓ મોંઘી ડોનેશનવાળી શાળાઓને પસંદ કરતા હોય છે, જેથી તેમના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી રહે. પરંતુ સુરત જિલ્લાના mangrol તાલુકાના નાનકડા ગામમાં આવેલ એવી પ્રાથમિક શાળા છે જે શાળા હાઈ ફાઈ સ્કૂલોના શિક્ષણને પણ શરમાવે. જી હા, સુરત જિલ્લાના mangrol તાલુકાના ઝાખરડા ગામે આવેલી 1થી 5 ધોરણની પ્રાથમિક શાળામાં શિક્ષક સઈદભાઈ 70થી વધુ વિદ્યાર્થીઓને ઉચ્ચ કોટીનું શિક્ષણ પૂરું પાડી રહ્યા છે. શિક્ષક સઈદભાઈના માર્ગદર્શનથી ધોરણ 1થી 5માં ભણતો વિદ્યાર્થી 1થી લઈ 1000 એકા સુધીના ઘડિયા બોલી તેમજ લખી લે છે. એટલું જ નહીં, આ શાળાના વિદ્યાર્થીઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, રોમાન, ચાઇનીઝ, ઉર્દુ આમ કુલ 6 ભાષામાં ઘડિયા પણ લખી લે છે. શાળા સવારે આવતાની સાથે જ પહેલા ગીતા અને કુરાનની જ્ઞાન અહીં અપાય છે. એક સરકારી નાનકડી પ્રાથમિક શાળા હોવા છતાં અહીં પ્રભાવશાળી શિક્ષક એવા સઈદભાઈના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓ ઉચ્ચ કોટીનું જ્ઞાન મેળવી રહ્યા છે, જેનો વાલીઓને તેમજ ઝાખરડાના ગ્રામજનોને ગર્વ છે. mangrol તાલુકાના ઝાખરડા ગામની પ્રાથમિક શાળા બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપવાની સાથે માનવતા, ધાર્મિકતા અને સમાજ સેવાના સંસ્કારોનું સિંચન કરવાની ઉમદા કામગીરી શિક્ષણ જગત અને સમાજ માટે ઉદાહરણરૂપ સાબિત થઈ છે. સુરતના માંગરોળથી 4 કિલોમીટર દૂરના અંતરે આવેલા નાનકડા ઝાખરડા ગામમાં આદિવાસી અને મુસ્લિમોની વસ્તી છે. ગામની પ્રાથમિક શાળામાં હિન્દુ મુસ્લિમ બંને કોમના બાળકો અભ્યાસ કરે છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ પ્રાથમિક શાળામાં કંઈક અલગ પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા શિક્ષક સઈદભાઈ ઇસ્માઇલ શાળાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કોટીનું શિક્ષણ આપી રહ્યા છે. ઝાખરડા ગામની એક નાનકડા ગામની નાની પ્રાથમિક શાળા હોવા છતાં વાલીઓ હાઈફાઈ શાળાઓમાંથી પોતાના બાળકને ઉઠાવી પ્રાથમિક શાળામાં પોતાના બાળકને ભણાવવાનું પસંદ કરી રહ્યા છે. ભલે નાનકડા ગામની નાનકડી પ્રાથમિક શાળા હોય, પરંતુ મોહમ્મદભાઈ ઇસ્માઇલ જેવા શિક્ષકના ઉચ્ચ કોટીના શિક્ષણને લઈ સુરત જિલ્લા સહિત તાપી, બરોડા, ભરૂચના વિદ્યાર્થીઓ અહીં ઉત્સાહભેર અભ્યાસ કરી રહ્યા છે. કદાચ ગુજરાતની આ પ્રથમ ઝાખરડાની પ્રાથમિક શાળા હશે, જે શાળા રવિવારના રીત પણ રાબેતા મુજબ ચાલુ રહે છે. આ શાળામાં રવિવારે પણ શિક્ષક સઈદભાઈ દ્વારા વિદ્યાર્થીઓને બે શિક્ષણ આપે છે. શાળાની લાક્ષણિકતાનો જો વાત કરવામાં આવે તો શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોએ સવારે માતા પિતાને નમન કરવું. કોઈ બાળક સ્નાન કર્યા વગર આવે તો શિક્ષક જાતે જ બાળકને સ્નાન કરાવે છે. શાળામાં ભણતા મહત્તમ બાળકો અંગ્રેજીમાં, સંસ્કૃતમાં પ્રતિજ્ઞા પ્રાર્થના બોલે છે. ગણિત, ગુજરાતી, અંગ્રેજી સવાલોના પ્રત્યુત્તર બાળકો તાત્કાલિક આપે છે, જે શિક્ષણની દ્રષ્ટિએ તાલુકાની અન્ય શાળા માટે ઉદાહરણરૂપ સાબિત થઈ છે. માનવતાની ભાવના બાળકોમાં જાગે એ માટે આ નાનકડા ગામના હિન્દુ, આદિવાસી અને મુસ્લિમ પરિવારના કોઈ પણ બીમાર થાય ત્યારે શાળાના બાળકો સમૂહમાં બીમાર વ્યક્તિના ઘરે જઈ ફ્રૂટ, બિસ્કિટ આપી સારા થવાની શુભકામનાઓ પણ પાઠવે છે. શાળાના બાળકો અત્યાર સુધીમાં વૃદ્ધાશ્રમો તેમજ હોસ્પિટલોની મુલાકાત લઈ અનેક લોકોને મદદરૂપ થયા છે. આ શાળામાં શિક્ષક સઈદભાઈના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓ માત્ર અભ્યાસ જ નહીં પરંતુ રાજકીય અને જનરલ જ્ઞાન પણ મેળવી રહ્યા છે. તેથી જ ઝાખરડા ગામની નાનકડી પ્રાથમિક શાળા સુરત જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની છે. ઝાખરડા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક સઈદભાઈ સરકારી શાળા હોવા છતાં ઇન્ટરનેશનલ સ્કૂલોને પાછળ પાડે એવું જ્ઞાન વિદ્યાર્થીઓને આપી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ ખૂબ સુંદર રીતે શિક્ષક સઈદભાઈના શિક્ષણ ઉપર ધ્યાન આપે છે અને આગળ વધવાના ઉદ્દેશ સાથે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે સરકારે પણ આવા પ્રભાવશાળી શિક્ષકની નોંધ લેવાની જરૂરી છે.
મારું નામ શાહ મોહમ્મદ સઈદ ઇસ્માઇલ છે અને આ સુરત જિલ્લાના mangrol તાલુકાની ઝાખરડા પ્રાથમિક શાળા છે. ગામની વસ્તી છે 600ની વસ્તી અને 1થી 5 ધોરણ છે. અહીંયા અમે એની સાથે સમાજ સાથે દુનિયા સાથે બાળકો ટેવાય અને આ દુનિયાના કોઈ પણ ખૂણે મોકલે તો એનો વાંધો નહીં આવે, એના માટે એ લોકોને 7 ભાષા શીખવવામાં આવે છે. ચાઇનીઝ, જાપાનીઝ, રોમન, હિન્દી, ઉર્દુ, અંગ્રેજી અને સંસ્કૃત શીખવવામાં આવે છે. આ અહીંયાના બાળકોને વૈદિક પદ્ધતિથી ભણાવવામાં આવે છે. વૈદિક પદ્ધતિથી એવી પદ્ધતિ છે કે જે બાળકોને કોમ્પ્યુટરની અંદર કે કેલ્ક્યુલેટરની અંદર નહીં આવે એટલી લાંબી સંખ્યાનો ગુણાકાર ભાગાકાર આપો તો બાળકો મોઢે જ ગણી લે છે. કોમ્પ્યુટર કરતાં ફાસ્ટ જવાબ આપે છે. આ ઉપરાંત આ બાળકો કોમ્પ્યુટર સાથે હરીફાઈ પણ કરે છે. અંગ્રેજીમાં અમે બાળકોને એવા માઇન્ડ ડેવલપ થયા છે કે ઊંધી સ્પેલિંગો, સીધી સ્પેલિંગો, કોઈ પણ સ્પેલિંગો આપો ઊંધી સીધી એ લોકો બોલી લે છે. અને સાંજના 5 વાગ્યા પછી જીપીએસસીની તૈયારી કરાવે છે, જેમાં જનરલ નોલેજની તૈયારી કરાવે છે. એ લોકોને સ્પર્ધાત્મક પરીક્ષા કઈ રીતે પાસ કરવી એના વિશે પણ અમે એમને શીખવવામાં આવે છે, બાળકોને શીખવીએ છીએ. બેટા, તારું નામ?
રેતકેટ.
કયા ધોરણ ભણે છે?
પાંચમા.
બેટા, ઘરેથી આવતા પહેલા કયું કામ કરવાનું?
મમ્મી પપ્પાને પગે લાગવાનું.
અહીંયાથી ઘરે જઈને સૌથી પહેલા કયું કામ કરવાનું?
મમ્મી પપ્પાને પાણી પીવડાવવાનું.
રાત્રે જમતા પહેલા કયું કામ કરો?
ભગવદ્ ગીતા વાંચવાનું.
બેટા, આઈજીપી?
રાજ્યના પોલીસ વડા.
ડીએસપી?
જિલ્લાના પોલીસ વડા.
સૌથી લાંબી નદી?
નાઇલ.
ચીફ જસ્ટિસ?
ન્યાયાધીશો પૈકી મુખ્ય.
રાજદૂત?
પ્રદેશમાં ભારત સરકારના પ્રતિનિધિ.
Chief election commissioner?
ચૂંટણી પંચના વડા.
અમ્પાયર?
અમ્પાયર નિર્ણાયક.
આઈજીપી?
રાજ્યના પોલીસ વડા.
ગુજરાતના જિલ્લા?
ગુજરાતના જિલ્લા અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, પાટણ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, બોટાદ, સુરેન્દ્રનગર.
બેટા, ગુજરાતની વિધાનસભાની બેઠકો?
182.
લોકસભાની બેઠકો?
26.
સૌથી લાંબી નદી?
નાઇલ.
જી ના, મારું નામ મકબૂલ અહમદ મલેક છે અને ઝાખડા ગામનો રહીશ છું. અમારે જે ઝાખડા પ્રાથમિક શાળા છે એ ઘણી સારી શાળા છે અને આની અંદર જો કોઈ પણ વસ્તુ સારી હોય પણ તેની અંદર જે કામ કરવાવાળા સારા નહીં હોય તે વસ્તુ સારી બનતી નથી. એટલે ઝાખડા ગામના જે હમણાં ટીચર છે, જેવી રીતે શહીદ સાહેબ છે, બીજા જે એમની હાથ નીચે જે કામ કરે છે એ ઘણું સારું બાળકોને ભણાવે છે. અને જેવી રીતે મીડિયમ શાળામાં કે ઇંગ્લિશ મીડિયમ શાળામાં કેમ બાળકો માટે હજારો રૂપિયા ખર્ચીને ભણતર ભણાવે છે પોતાની ઓલાદ માટે, તેવી રીતે આટલે ઓછા પૈસે ને વગર પૈસે આવું ભણતર આટલે ઝાંખરડા પ્રાથમિક શાળામાં આપે છે. અને છોકરાઓને બી એટલા હોશિયાર છે કે જેને જે ઇંગ્લિશ મીડિયમમાં છોકરામાં 10મીમાં ભણતો હોય એને આટલે આજે ચોથી શાળામાં, જે ચોથી પ્રાથમિક શાળામાં જે ભણતો હોય એને બી ટક્કર મારે એવું ભણતર આટલે શહીદ સાહેબ અને બીજા એના જે હાથ નીચે છે સાહેબો છે એ ભણતર ભણાવે છે. અને પોતાનું યોગદાન બલિદાન બધી રીતે આપીને છોકરાઓ પર વધુ પડતું ધ્યાન આપીને બહુ શાળાનું નામ પણ રોશન કર્યું છે અને ઘણું યોગદાન આપેલું છે.
Bureau report, RN news, Surat.